નમસ્તે ફ્રેન્ડ, હું છું કિશન કાનગડ. મારી યુટ્યુબ ચેનલમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું આજે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ઉમિયા ચોક રાધે હોટલની બાજુમાં shree AUTO CONSULT આવેલું છે, જ્યાં તમને second hand car બહુ સારા બજેટમાં મળશે, અવેલેબલ પણ છે, કન્ડિશન પણ બહુ સારી છે. એક લાખથી બારથી પંદર લાખ સુધીની કાર તમને અવેલેબલ મળશે. Eco પણ જોવા મળશે, ઘણી બધી કાર તમને જોવા મળશે. તો હું બધાનો રિવ્યૂ તમને બતાડીશ, ગાડીની અંદરથી કન્ડિશન પણ બતાડીશ. તો જોતા રહો મારી ચેનલ. કે આજે જયેશભાઈ પાસે આવ્યો છું. જયેશભાઈ એના ઓનર છે, તો એ ટોટલી ડિટેલ આપશે. જયેશભાઈ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ સ્ટાર્ટિંગ કરીએ વેગેનારથી. આ મોડલની માહિતી અમને આપી દો.
આ બે હજાર નવનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, બરાબર. એક લાખ નેવું હજાર એની કિંમત છે. હજી એમાં થોડું ઘણું પ્લસ માઇનસ કસ્ટમર સાથે બેસી એટલે થાય.
એક લાખ ને નેવું હજાર.
હા
તો ફ્રેન્ડ્સ, એક લાખ ને નેવું હજારમાં વેગેનાર તમને shree AUTO CONSULTમાં જોવા મળશે. એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર મળી જશે, કોન્ટેક નંબર પણ મળી જશે, જેથી તમે કોન્ટેક કરી શકો છો. અને જોઈએ અંદર ગાડીની કન્ડિશન પણ બહુ સારી છે. એ પહેલાં આપણે જયેશભાઈને પૂછીએ, જયેશભાઈ, કોઈને લોન કરાવવી હોય તો થઈ જશે?
હા, લોન આ વેગનારમાં ન થાય, પણ બે હજાર બાર પછીના મોડલમાં થશે.
ટૂંકમાં બે હજાર બાર પછીના મોડેલમાં કોઈ પણ માણસ આવીને કહે કે અમારે લોન કરાવી છે, બરાબર ને?
પછીના મોડલમાં હા, તો અહીંયાથી જ આપણે કરાવી દઈશું.
અને રિટર્ન ને સાત બારની જરૂર ડોક્યુમેન્ટ,
ના, સાત બાર જોઈએ, રિટર્ન બેમાંથી એક ગયો હોય, બરાબર છે, એટલે થઈ જશે લોન.
બરાબર છે. તો સાત બાર અને રિટર્ન હોય તો તમને લોન પણ અવેલેબલ છે. બે હજાર બાર પછીના મોડેલમાં લોન અવેલેબલ થશે. તો જોઈએ વેગેનારનું અંદરનું ઇન્ટિરિયર.
તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારમાં વેગેનરનું તમને ઇન્ટિરિયર જોવા મળશે. એક લાખ ને નેવું હજારમાં તમને આ ગાડી અવેલેબલ જોવા મળશે. તો આ પાછળનું સીટિંગ છે, કંઈક આ પ્રકારે જોવા મળશે. ગાડીની કન્ડિશન સારી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો જોઈએ, આ છે ઝેન એસ્ટીલો, એની માહિતી જયેશભાઈ પાસેથી લઈએ.
આ છે બે હજાર ચૌદની વીએક્સઆઈ, બરોબર, પેટ્રોલ પ્લસ સીએનજી. આની કિંમત છે બે લાખ પંચોતેર હજાર. સામે બેસો એટલે નેગોશિયેબલ થાય.
બે લાખ ને પચોતેર હજાર રૂપિયા કિંમત છે, બરોબર ને?
હા હા.
તો ફ્રેન્ડ્સ, બે લાખ ને પિચોતેર હજારમાં ઝેન એસ્ટીલો કાર તમને જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, આ પ્રકારે તમને ગાડીની કન્ડિશન જોવા મળશે. Power steering power steering plus ચારે ચાર પાવર વિન્ડો તમને જોવા મળશે. સેન્ટ્રલ લોક પણ અવેલેબલ છે. આ ગાડીનું અંદરનું ડેશબોર્ડ છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, જેન્યુઅન કાર છે. આ પાછળનું છે ઇન્ટિરિયર તમને જોવા મળશે આ ટાઈપ. તો ઝેન એસ્ટીલો આ ભાવમાં તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. ટાયરની કન્ડિશન પણ બહુ સારી છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ કંપની અત્યારે માર્કેટમાં છે નહીં, પણ ગાડી અવેલેબલ છે. સ્પેર પાર્ટ પણ મળી જાય છે, એના સર્વિસ સ્ટેશન પણ ચાલુ છે. આ છે સેવરોલેટ સેવરોલેટની ક્રૂઝ કાર છે, જેને ડીઝલ રોકેટ કહેવાય છે. એની માહિતી આપણે ભાવેશભાઈ પાસેથી લઈએ.
આ ક્રૂઝ છે, બે હજાર દસનું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને બે લાખ પચાસ હજાર પ્રાઇસ છે.
ભાવતાલ થઈ જશે ભાવેશભાઈ?
હા, નેગોશિયેબલ પ્રાઇસ.
બરોબર છે. અને આ ઓટોમેટિક છે કે મેન્યુઅલ?
ના, મેન્યુઅલ છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર દસનું મોડલ છે, મેન્યુઅલ છે, અઢી લાખ રૂપિયા કિંમત આની રાખેલી છે. ભાવતાલ થઈ જશે ને પૂરેપૂરી બ્લેક કાર છે. તો જોઈએ, પાસિંગ છે, વેન્ટો કાર છે, G J one K G zero nine three eight આનો નંબર છે. મસ્ત. તો આની ડિટેલ ભાવેશભાઈ પાસેથી લઈએ.
આ વેન્ટો છે, આ બે હજાર દસનું મોડલ છે, વન ઓનર છે અને આના બે લાખ સિત્તેર હજાર પ્રાઇસ છે. એમાં પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે.
અને મોડેલ કયું કીધું તમે?
બે હજાર દસ.
ફ્રેન્ડ્સ, આ બે હજાર દસનું વેન્ટો મોડલ છે. બે લાખને પિચોતેર હજાર રૂપિયાની નેગોશિયેબલ કિંમત રાખેલી છે. ભાવતાલ હજી પણ થઈ જશે. તો બહુ સારા બજેટમાં આ ગાડી છે. ગાડીની કન્ડિશન બહુ ટીપટોપ છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ વેન્ટોની અંદરની કન્ડિશન છે. આ એક લક્ઝુરિયસ કારમાંની એક કાર ગણાય છે. તમે જોવાનું કન્ડિશન અંદરની. આ પાછળની કન્ડિશન છે. બે હજાર દસનું મોડેલ છે. તો બે લાખને પિચોતેર હજાર રૂપિયાની કિંમત રાખેલી છે અને એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. તો જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, આ છે પોલો. આ પણ અમદાવાદનું પાસિંગ છે. આની પ્રાઇસ લઈએ ભાવેશભાઈ પાસેથી.
આ બે હજાર તેરનું મોડલ છે, પોલો ટોપ મોડલ છે. આમાં બધું ફેસિલિટી, ઓટો એસી આવી જાય. આનું પ્રાઇસ છે ત્રણ લાખ પચીસ હજાર, નેગોશિયેબલ પ્રાઇસ.
ત્રણ લાખ પચીસ હજાર. બે હજાર તેરનું મોડલ છે. ડીઝલ છે, પેટ્રોલ?
Diesel diesel.
Diesel. અને ત્રણ લાખ પચીસ હજારમાં ભાવતાલ થઈ જશે ભાવેશભાઈ.
પચીસ હજાર થઈ જશે.
બે હજાર તેરનું મોડલ છે, ટોપ મોડલ છે. ત્રણ લાખ ને પચીસ હજાર આની કિંમત છે, એ પણ નેગોશિયેબલ છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. મેં તમને કીધું એમ ફ્રેન્ડ, લોન પણ અહીંયા અવેલેબલ થઈ જશે બે હજાર બારથી ઊંચું મોડલ હોય તો.
આ છે હોન્ડા સિટી.
જોઈએ નેક્સ્ટ, બે હજાર પંદરનું મોડલ છે. ગાડીની કન્ડિશન બહુ ટીપટોપ છે. આનો રિવ્યુ લઈએ ભાવેશભાઈ પાસેથી.
આ હોન્ડા સિટી છે, બે હજાર પંદરની છે, વન ઓન ફર્સ્ટ ઓનર છે. આના પ્રાઇસ છે પાંચ લાખ પિચોતેર હજાર.
અને ડીઝલ છે, પેટ્રોલ?
ડીઝલ.
ડીઝલ. તો ફ્રેન્ડ્સ, બે હજાર પંદરનું મોડલ છે, ડીઝલ ગાડી છે, પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયાની કિંમત છે. કલર બહુ સારો છે. અંદરનું ઇન્ટિરિયર જોઈએ આપણે. કંઈક આ પ્રકારે આનું ઇન્ટિરિયર જોવા મળશે. હોન્ડા સિટી છે એટલે સિડાન કાર છે. ટોટલી ફેસિલિટી તમને આમાં અવેલેબલ જોવા મળી જશે. આ પાછળની કન્ડિશન છે. કંઈક આ પ્રકારનું તમને રિયર વ્યૂ જોવા મળશે. તો આ મળશે ફ્રેન્ડ તમને શ્રી ઓટો કન્સલ્ટમાં. તો ફ્રેન્ડ્સ, આ છે હુન્ડાઈની ઓલ્ડ મોડલ આઈ ટ્વેન્ટી. તો આનો રિવ્યુ લઈએ.
આ બે હજાર અગિયારની આઈ ટ્વેન્ટી મેગ્ના છે. આના ત્રણ લાખ પ્રાઇસ છે. પેટ્રોલ, પ્યોર પેટ્રોલ, સીએનજી કે નથી, પ્યોર પેટ્રોલમાં જ ચાલેલી છે.
અને ત્રણ લાખ રૂપિયાની કિંમત રાખેલી છે અને મોડલ છે બે હજાર બરોબર.
હા, અગિયાર.
તો ફ્રેન્ડ્સ, બે હજાર અગિયારનું આઈ ટ્વેન્ટી ઓલ્ડ મોડલ છે, ત્રણ લાખ રૂપિયાની નેગોશિયેબલ ભાવ છે. તો આ ગાડી તમને જોવા મળશે શ્રી ઓટો કન્સલ્ટમાં. હવે જોઈએ નેક્સ્ટ, સિલ્વર કલરમાં બલેનો પણ અવેલેબલ છે. જીજે થ્રીનું લોકલ પાસિંગ છે. આની ડિટેલ ભાવેશભાઈ પાસેથી લઈએ.
આ બલેનો છે, delta model, petrol plus C N G, બે હજાર સોળનું મોડલ છે અને આની પ્રાઇસ છે પાંચ લાખ પિચોતેર હજાર, નેગોશિયેબલ.
બે હજાર સોળનું મોડલ છે, પાંચ ને પિચોતેર.
હા, First owner.
Friends, first ઓનરની કાર છે, સિલ્વર કલરમાં બનેલો છે, પેટ્રોલ પ્લસ સીએનજી અવેલેબલ છે. પાંચ લાખ ને પચોતેર હજાર રૂપિયાની કિંમત છે અને એ પણ નેગોશિયેબલ. આનું અંદરનું ઇન્ટિરિયર બહુ મસ્ત છે, આવો દેખાડું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારનું તમને ઇન્ટિરિયર જોવા મળશે. બલેનો કાર છે. સીએનજીમાં આની એવરેજ પણ બહુ સારી છે. મેન્યુઅલ કાર તમને જોવા મળશે. આ અંદરનું ઇન્ટિરિયર છે.
કંઈક આ પ્રકારનું પાછળનું તમને લુક જોવા મળશે. Power steering, power mirror available છે અને સિલ્વર કલરમાં આ ગાડી તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. તો જોઈએ, ટ્વેન્ટી પણ તમને અવેલેબલ મળી જશે, સિલ્વર કલરમાં પણ અવેલેબલ છે.
કલરમાં આઈ
તો રિવ્યુ લઈએ વ્હાઇટ કલરમાં. તો ભાવેશભાઈ, આની ડિટેલ આપો.
આ આઈ હુન્ડાઈ આઈ ટ્વેન્ટી છે. આ બે હજાર સત્તરનું મોડલ છે, મેગ્ના ઓપ્શનલ છે, ડીઝલ કાર છે અને ફર્સ્ટ ઓનર છે અને આ પ્રાઇસ છે છ લાખ, નેગોશિયેબલ પ્રાઇસ.
છ લાખ રૂપિયા. તો ફ્રેન્ડ્સ, છ લાખ રૂપિયામાં નેગોશિયેબલ થઈ જશે. આઈ ટ્વેન્ટી છે, ટાયર પણ નવા છે. જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર, તો આવો દેખાડું ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારનું આઈ ટ્વેન્ટીનું અંદરનું ઇન્ટિરિયર તમને જોવા મળશે. મેન્યુઅલ કાર આવે છે, છ લાખ રૂપિયાની પ્રાઇસ છે. આ તમે પાછળનું પણ ઇન્ટિરિયર તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ ગાડી તમને મળી જશે shree AUTO CONSULT Rajkot. તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ જોઈ એમ આ છે સિલ્વરમાં, તો આની ડિટેલ મને આપો
આ પેટ્રોલ કાર છે હુન્ડાઈ આઈ ટ્વેન્ટી. આની પ્રાઇસ છે છ લાખ રૂપિયા. આ પ્યોર પેટ્રોલમાં જ ચાલેલી છે અને ફર્સ્ટ ઓનર છે, Negotiable price.
અને ભાવ નેગોશિયેબલ. તો ફ્રેન્ડ્સ, આના પણ છ લાખ રૂપિયા કિંમત છે, પ્યોર પેટ્રોલ છે અને આમાં પણ ભાવતાલ થઈ જશે. જોઈએ, વેરના કાર પડી છે સિલ્વર કલરમાં વેરના કાર, તો આની ડિટેલ જયેશભાઈ આપને આપશે.
આ છે બાજુમાં. આ બે હજાર તેરની છે, ડીઝલ છે, બરાબર છે, અને આની કિંમત ચાર પંચોતેર છે. નેગોશિયેબલ, હા, નેગોશિયેબલ થશે.
ચાર પંચોતેર નેગોશિયેબલ, બરોબર ને?
ફર્સ્ટ ઓનર જ છે.
ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયાની આસ્કિંગ કિંમત છે. તો જોઈએ આનું અંદરનું ઇન્ટિરિયર ફ્રેન્ડ, એક ઇન્ટિરિયર પણ બહુ જબરદસ્ત છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, કંઈક આ પ્રકારનું તમને અંદરનું ઇન્ટિરિયર જોવા મળશે. વેરના કાર છે, અંદરનું સીટિંગ પણ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. મારુતિ સુઝુકીની ટુકડો કાર, સ્વિફ્ટ કાર, તો આની ડિટેલ આપણે જયેશભાઈ પાસેથી લઈએ
આ બે હજાર બારની છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ છે અને આની કિંમત ત્રણ લાખ પંચોતેર હજાર છે.
અને એ પણ નેગોશિયેબલ.
નેગો
આ ગાડી છે બે હજાર બારનું મોડેલ છે, ડીઝલ છે અને ત્રણ લાખને પંચોતેર હજાર રૂપિયાની કિંમત છે. તો આ ગાડી તમને અહીંયા અવેલેબલ જોવા મળી જશે, વ્હાઇટ કલરમાં છે. તો એના પછી છે આઈ ટેન ગ્રાન્ડ, તો એનો રિવ્યુ લઈએ. આ છે ફ્રેન્ડ જુનાગઢનું પાસિંગ છે, જીજે ઇલેવન, તો આની ડિટેલ લઈએ.
આ બે હજાર અઢારની છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે અને આ સ્પોર્ટ ઓપ્શનલ મોડલ છે અને આની કિંમત છે સાડા પાંચ લાખ રૂપિયા.
અને ઓટો છે કે મેન્યુઅલ?
ના, મેન્યુઅલ છે.
તો friends, i ten grand manual છે, સાડા પાંચ લાખ રૂપિયાની કિંમત રાખેલી છે, જીજે ઇલેવન આનું પાસિંગ છે. તો આ પણ કાર તમને શ્રી ઓટો કન્સલ્ટમાં જોવા મળી જશે. જોઈએ ફ્રેન્ડ, સિલ્વર કલરમાં હોન્ડા બ્રિયો પણ તમને જોવા મળી જશે. ગાડીની કન્ડિશન બહુ જેન્યુઅન છે, સારી કન્ડિશનમાં, ચારે ચાર ટાયર નવા મળશે. તો આની કંડી આની રિવ્યૂ લઈએ આપણે જયેશભાઈ પાસે.
આ બે હજાર તેરનું મોડલ છે, પ્યોર પેટ્રોલ છે અને ખાલી ચાલીસ હજાર ચાલેલી છે. ટાયર પણ કંપનીના છે અને આની કિંમત ત્રણ લાખ ને દસ હજાર છે. એમાં પણ નેગોશિયેબલ થશે.
તો ફ્રેન્ડ, ત્રણ લાખ ને દસ હજાર રૂપિયાની કિંમત રાખેલી છે. ગાડીની કન્ડિશન બહુ સારી છે, જેન્યુઅન ગાડી છે. અંદરથી પણ તમને ટોટલી વસ્તુ જેન્યુઅન જ મળશે, કોઈ પેઇન્ટ કે કરાવેલ નથી. તો આ ગાડી પણ તમને શ્રી ઓટો કન્સલ્ટમાં જોવા મળશે. જોઈએ સુઝુકીમાં સિયાઝ ગાડી, જે લાંબી ગાડી આવે છે, સિડાન ટાઈપ. તો આનો રિવ્યૂ લઈએ આપણે.
આ બે હજાર સત્તરની છે, વીડીઆઈ પ્લસ ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે અને આની કિંમત છે છ લાખ ને પચાસ હજાર રૂપિયા, નેગોશિયેબલ.
સાડા છ લાખ.
સાડા છ લાખ.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી વ્હાઇટ કલરમાં તમને સિયાઝ સાડા છ લાખમાં મળી જશે. બહુ સારી કન્ડિશન છે, જેન્યુઅન કાર છે. તો આ ગાડી માટે તમારે કોન્ટેક કરવાનો રહેશે. એ બધો ડિટેલ, એડ્રેસ ને મોબાઈલ નંબર તમને ડિસ્પ્લે ઉપર મળી જશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો નેક્સ્ટ કારમાં છે ફ્રેન્ડ હુન્ડાઈની ક્રેટા, જે માર્કેટમાં અત્યારે બહુ ચાલે છે અને વ્હાઇટ કલરમાં છે. કન્ડિશન બહુ સારી છે. ડિટેલ લઈએ જયેશભાઈ પાસે.
આ બે હજાર પંદરનું મોડલ છે, પંદરનું એન્ડ અને પ્લસ ડીઝલ પ્લસ ઓટો છે આ.
બરાબર છે.
અને આની કિંમત છે આઠ પંચોતેર. એમાં હા, આઠ પંચોતેર, એમાં નેગોશિયેબલ થાય.
આઠ પંચોતેર.
ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે અને ગાડી બહુ જોરદાર છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર પંદરનું એન્ડ છે, આ ઓટો છે અને એમાં પણ વ્હાઇટ કલર છે, ડીઝલ ગાડી છે. તો આઠ લાખ ને પચોતેર હજાર રૂપિયાની કિંમત છે અને એમાં પણ ભાવતાલ તો થશે જ. તો ફ્રેન્ડ્સ, આ મહિન્દ્રાની ગાડી છે જે દમદાર ગણાય છે, ખડતલ ગાડી છે. આ આ ગાડી ઓફ રોડ માટે આવેલી છે. તો આનું પ્રાઇસ જાણીએ, કયું મોડલ છે એ ડિટેલ આપશે આપણે જયેશભાઈ.
આ બે હજાર સત્તરની છે, ટી એટ ટોપ મોડલ છે અને ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. આની કિંમત સવા સાત છે, એમાં બી નેગોશિયેબલ થશે.
સવા સાત લાખ.
સવા સાત.
તો ફ્રેન્ડ્સ, સવા સાત લાખ રૂપિયામાં આ ગાડી તમને શ્રી ઓટો કન્સલ્ટમાં જોવા મળશે. એડ્રેસ ને મોબાઈલ નંબર હું તમને ડિસ્પ્લે ઉપર જોવા મળશે. તો આ ગાડી તમને જોવા મળશે શ્રી ઓટો કન્સલ્ટમાં રાજકોટ. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ તમે જોયું એમ મેં તમને બધી કારની પૂરી ડિટેલ આપી દીધી, ભાવ તાલથી માંડીને કયું ફ્યુલ છે એ પણ આપી દીધું. ઘણા બધા અલગ અલગ વેરિયન્ટ છે એ પણ તમને જોવા મળશે. તો આ બધી કાર તમને જોવા મળશે શ્રી ઓટો કન્સલ્ટ રાજકોટમાં, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, ઉમિયા ચોક છે, રાધિકા હોટલની બાજુમાં. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો અને નવા વીડિયો જોવા માટે મારી ચેનલને શેર કરો, કોમેન્ટ કરો તમને કઈ ગાડી ગમે છે. તો જોતા જ રહો નવા વીડિયો સાથે મારી ચેનલ KD MOTO. તો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત.